શીતળા સાતમની વાર્તા. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું તથા આખો દિવસ ઠંડુ ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. કાનપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષ્યાખોર હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ગોળિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના કારણે જોત જોતમાં ઊંઘી ગઈ અને ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળા માતાના શરીરે ઠંડક લાગવાના બદલે લાઈ લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળ્યું. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ તો ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને આશ્વાસન આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈને કગરજે, મા સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેના જોવામાં આવી. બંને તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો પીએ તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. એમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એને સજીવન કરવા જાઉં છું. તલાવડીઓએ કહ્યું, બહેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે? તું અમારા આ પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે.
નાની વહુ સારું કહી આગળ વધી. આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડાતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું, મારા શ્રાપનું નિવારણ કરવા હું શીતળામા પાસે જાઉં છું. ત્યારે આખલાએ કહ્યું, અમે એવા તે શા પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા કરીએ છીએ? તું અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુએ તેમને હા કહી અને ત્યાંથી આગળ વધી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના ચિંથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈ ડોશી બોલ્યા, અલીબાઈ, જરા મારું માથું જોઈ આપને, મને માથામાં ખૂબ જ ખંજવાળ આવે છે. વહુ તો દયાળુ હતી, તેને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમને નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠર્યું. આટલું બોલતા તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ગયો. વહુ આ જોઈ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમા પોતે જ બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછતા શીતળામાએ કહ્યું, બેટા, પૂર્વજન્મમાં તેઓ બંને શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક સાસ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી. પરંતુ તું પાણી પીજે એટલે તેમના પાપોનો નાશ થશે. તે પછી વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલ્યા ઉઠ્યા, બેટા, ગયા ભવમાં તે બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલી બધી ઈર્ષ્યાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી નહોતી. આથી આ ભવમાં તેઓ આખલા બનીને એમના કોટે ઘંટડીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમના કોટેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. વહુએ એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. એમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું અને તરત જ બધા પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈ ઘરે આવી પહોંચી. સાસુમાં છોકરાને સજીવતો જોઈ ખુશ થયા, પણ જેઠાણી ઈર્ષ્યાથી બળીને રાખ થઈ ગઈ.
જોત જોતમાં આ વાતને એક વર્ષ વીતી ગયું અને બીજો શ્રાવણ માસ આવ્યો અને રાધન છઠનો દિવસ આવ્યો. ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરતા ફરતા આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળ્યું. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ગોળિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને લઈ ચાલી નીકળી. રસ્તે ચાલતા તલાવડીઓએ પૂછ્યું, બહેન ક્યાં જાય છે? જેઠાણીએ એક મોં મચોડતા કહ્યું, તમારે શી પંચાત, જોતા નથી મારો દીકરો મરી ગયો છે ને હું શીતળામા પાસે જાઉં છું. તે તલાવડીઓએ કહ્યું, બહેન અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તડ લઈને ના કહી ત્યાંથી આગળ વધી. આગળ જતાં રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ સંભળાવી દીધું અને આગળ જતાં બોરડીના ઝાડ નીચે ડોશીમાના સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું કે હું કંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું ખંજવાળ્યા કરું, જોતી નથી મારો દીકરો મરી ગયો છે. તે આમ છણકો કરીને ત્યાંથી ચાલી નીકળી અને આખો દિવસ તે રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલમાં ઝાડવે ઝાડવા ફરી વળી, પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી કકળતી છોકરાને મરેલો લઈને ઘરે પાછી ફરી. હે શીતળામા, જેવા દેરાણીને તમે ફળ્યા એવા સૌને ફળજો. આ વ્રત કરનાર, આ વાર્તા સાંભળનાર અથવા કહેનાર સૌને ફળજો. જય શીતળામા.